Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, વિડીયોને લાઇક આપી દે, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દે, જેથી કરીને આ વિડીયોની જે આપણે માહિતી આપવાની છે, જે માવઠાના વરસાદને લઈને, તે માહિતી દરેક સુધી પહોંચી શકે, દરેકને માહિતી મળી શકે. જેવી રીતે કે મિત્રો, આપણે 3 તારીખનો જે આ રાઉન્ડ હતો એ રાઉન્ડ હજી 3 તારીખ વાળો રાઉન્ડ હજી આ કન્ટિન્યુ ચાલ્યો છે અને હજી આ રાઉન્ડ કન્ટિન્યુ ચાલવાનો છે. 8 તારીખ સુધી આ રાઉન્ડ છે એ સુધી કન્ટિન્યુ ચાલવાનો છે. 8 તારીખ સુધી વરસાદમાંથી અમુક અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર રાહત મળે તેવી શક્યતાઓ, પણ વધારે મોટી રાહત નહીં હોય. આ માવઠું જે છે અત્યારે હાલ કન્ટિન્યુ જ રહેવાનું છે અને સૌથી વધારે અસરકારક માવઠું છે આ રીવા. અને આજે થઈ ગઈ છે મિત્રો 5 તારીખ. 5 તારીખના રોજ આજે પણ હજી આ માવઠું કન્ટિન્યુ જ રહેવાનું છે. અને આજે 5 તારીખના રોજ, જે રીતે કે આજથી 2 દિવસ પહેલાં આપણે જાણકારી આપી હતી કે 5 તારીખના રોજ જે આ માવઠું છે તે માવઠું અમદાવાદ, ગાંધીનગર એટલે કે મધ્ય ગુજરાતમાં અસર કરતા થશે, તેવી જ રીતે મધ્ય ગુજરાત ઉપર અસર કરે, આજે આ વરસાદ થાય તેવી એક શક્યતાઓ છે. અને એક આપણે એક વેધર એન્ડ રડાર નામની એપ્લિકેશનથી પણ અત્યારે હાલ આપણે ચેક કર્યું છે, નિહાળ્યું છે કે જે રીતે સિસ્ટમ બનીને સિસ્ટમ મધ્ય ગુજરાત તરફ આગળ વધી રહી છે, તેવી જ રીતે આ માવઠાના વરસાદો હમણાં કન્ટિન્યુ ચાલુ રહેવાના છે 8 તારીખ સુધી. જે આ વિડીયોના વચમાં અહીંયા એન્ડમાં હવે તમને એ એપ્લિકેશનના માધ્યમથી જે બી રેકોર્ડ કર્યું મેં તમને એ દેખાડવાનો હવે પ્રયત્ન કરું છું, તો એ વિડીયો જોઈ લેવો. એમાં આપણે સમગ્ર ગુજરાત રાજ્યનું વાતાવરણ એમાં દેખાડી રહ્યા છીએ મિત્રો. બાકી હજી આ જે માવઠું છે તે હજી માવઠું હમણાં કન્ટિન્યુ જ રહેવાનું છે. માવઠામાંથી કોઈ પણ પ્રકારની હમણાં રાહત મળે તેવી શક્યતાઓ નથી. આ સૌથી ભારામાં ભારે માવઠું છે, હેવી માવઠું છે. કોઈ કોઈ જગ્યાએ તો 10-10 ઇંચ સુધીના વરસાદ પડી ગયા છે, એ રીતનું આ માવઠું જોવા મળી રહ્યું છે. અને આ માવઠાની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, ગાજવીજ સાથે ભારે પવન, તોફાની પવન સાથે વરસાદ થઈ રહ્યો છે મિત્રો. ઘણી જગ્યાએ પવન સાથે વરસાદ થઈ રહ્યો છે. પવનની સ્પીડ પણ ઘણી બધી વધી રહી છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. વરસાદના કારણે જે મોટા મોટા અમુક ઝાડ હોય જમીન દોસ્ત થઈ રહ્યા છે, એવા પણ વિડીયો આપણી સામે આવ્યા છે. પણ આપણે એ વિડીયોનો અહીંયા આગળ શો નથી કરાવતા. આપણે જે આગાહી આવી છે એપ્લિકેશનના માધ્યમથી આવી છે અને મારી જે પર્સનલ આગાહી છે, બંને વસ્તુ મેં આ વિડીયોની અંદર શેર કરી છે. અને એપ્લિકેશનની આગાહી પણ હું આ જ વિડીયોની અંદર અત્યારે હાલ શેર કરું છું મિત્રો. એ આગાહી પણ તમારે જોઈ લેવાની છે. વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આ માહિતી આપી થોડીક વાત કરી લઈએ હવે ઉત્તર ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર આપણે જે વરસાદની શક્યતાઓ છે એ મુજબ ઉત્તર ગુજરાતની અંદર જે પણ બી વરસાદની શક્યતાઓ છે ને એમાં આપણે જણાવ્યું હતું વાવ થરાદની આસપાસના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. એ જ મુજબ ત્યાં આગળ વરસાદ થયો છે. ના વરસાદ જોતા ઘણી જગ્યાએ નુકસાનીનો વરસાદ પણ ગણી શકાય છે. એટલે આ વરસાદ જે છે ખેડૂતો માટે નુકસાનકારક વરસાદ ચોક્કસથી છે જ, આમાં કોઈ શંકાને પાત્ર સ્થાન નથી. હવે આ વરસાદ જશે એટલે હવે પછી ગરમીનો જે રાઉન્ડ છે તે તીવ્ર ગરમીનો રાઉન્ડ શરૂ થવાનો છે, જે લગભગ 10થી લઈને તે 16 તારીખ સુધીનો ગરમીનો રાઉન્ડ શરૂ થવાનો છે, જેમાં તાપમાન 44થી લઈને 46 ડિગ્રીની રેન્જમાં રહે ને તેવી શક્યતાઓ છે. અત્યારે હાલ પૂરતી આપણે શક્યતાઓ જ આપણે જણાવીએ છીએ. આપણે એવું કોઈને બીવડાવવાનો પ્રયત્ન નથી કરતા વિડીયોના મારફતે કે થઈ જ જશે આવું, થઈ જ જશે આવું, એવું તો કોઈ વિડીયોની અંદર આપણે કહેતા જ નથી. કારણ કે આપણે ફક્ત અને ફક્ત વિડીયોની અંદર માહિતી આપી શકીએ છીએ, આગાહી કરી શકીએ છીએ. પણ જે રીતે કહેવાય છે ને કે કુદરત આગળ કોઈનું નથી ચાલતું, એવી રીતે ક્યારે સિસ્ટમ બદલાઈ જાય એ કોઈ નક્કી હોતું નથી. પણ જે અમુક સેટેલાઇટ તસવીરો આવતી હોય, જે અમુક આગાહીઓકાર દ્વારા આગાહી આવતી હોય, જેમાં મોટા મોટા આગાહીકારો છે, જેમ કે અંબાલાલ પટેલ છે, પરેશભાઈ ગોસ્વામી છે, પછી આપણું ગુજરાત સરકાર હવામાન વિભાગ છે, ભારતીય હવામાન કેન્દ્ર છે, આવી રીતે જે પણ બી હવામાન ખાતાઓ તરફથી કે બીજી કોઈ સંસ્થાઓ તરફથી કે આપણી પર્સનલ આગાહી આવતી હોય, એપ્લિકેશનના માધ્યમથી આગાહી આવતી હોય, તો એ મુજબ જ આપણે આગાહીઓ કરતા હોઈએ છીએ. એટલે અમુક આગાહીઓ જે હોય છે ને લોંગ સમયની આગાહી હોય છે, અને લોંગ સમયની જે આગાહી હોય છે ને મિત્રો, એ લોંગ સમયની આગાહીઓ એપ્લિકેશનના માધ્યમથી કરી શકાતી નથી. ફક્ત અને ફક્ત એક અઠવાડિયાની આગાહી હોય તો જ એપ્લિકેશનના માધ્યમથી આગાહી કરી શકાય છે. એક અઠવાડિયાથી વધારાની આગાહી એપ્લિકેશનના માધ્યમથી કરી શકાતી નથી અને એના ઉપર વિશ્વાસ કરવો યોગ્ય નથી. આ ચોખ્ખી વાત છે. કારણ કે એપ્લિકેશનની આધારે આગાહી કરતા હોય, ક્યારેક સર્વર પ્રોબ્લેમ થઈ જાય, ક્યારેક કંઈ પ્રોબ્લેમ થઈ જાય, તો જે સિસ્ટમ દર્શાવતી હોય એવું તો કંઈ હોય જ નહીં, આવું એ બને. એટલે જે પણ બી સેટેલાઇટ ઉપરથી જ આવતું હોય છે. સેટેલાઇટ આપણે જે કનેક્ટિવિટી હોય, ક્યારેક ક્યારેક પ્રોબ્લેમ થતો હોય તો છૂટી બી જતું હોય સેટેલાઇટથી કનેક્ટિવિટી, કાં ક્યારેક ઇન્ટરનેટ પ્રોબ્લેમ થઈ જતો હોય. તો એટલે ટોટલી આગાહી આપણે જે કરીએ છીએ ને એ સેટેલાઇટના માધ્યમથી તો કરીએ છીએ, પણ પ્રોપર આગાહી કરવી હોય તો સેટેલાઇટના માધ્યમથી ના કરી શકાય. લોંગ ટાઈમની આગાહી કરવી હોય ને તો જે રીતે કે ચૈત્રી દનૈયા, પછી પૂનમ, આપણે જે હોળી ગઈ, પછી હમણાં આપણે ખત્રીજ ગઈ, આ રીતે જે મોટા મોટા તહેવારો જતા હોય છે એના પવનો જોવાના હોય, અખાત્રીજનો પડછાયો જોવાનો હોય છે, આવી રીતે મોટા મોટા તહેવારો પરથી પણ આપણે આગાહી કરીએ છીએ. આજના વિડીયોની અંદર મિત્રો જે માહિતી આપવાની હતી એ માહિતી મેં તમને આપી, પણ હજી આ વરસાદ છે ને કન્ટિન્યુ જ રહેવાનો છે. વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. ચેનલ પર નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ ના ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક આપો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરવો.